અમદાવાદમાં બીઆરટીએસના ડ્રાઈવરની બેદરકારી સામે આવી છે ચાલુ બસમાં મોબાઈલ મેચ સામે આવ્યો છે ડ્રાઈવરની બેદરકારીથી મુસાફરો પર જોખમ છે વિડીયોમાં જોઈ શકાય છે ચાલુ બસ છે ડ્રાઈવર બસ ચલાવી રહ્યો છે પરંતુ સાથે મેચ જોઈ રહ્યો છે ફોનમાં મેચ જોઈ રહ્યો હોય ડ્રાઈવર તેવો આ વિડીયો અત્યારે સામે આવ્યો છે અમદાવાદથી વિડીયો વાયરલ થઈ રહ્યો છે અને અનેક સવાલ પણ ઊઠી રહ્યા છે ભાવનગરના મહુવાના કોટિયા ગામને બસ મળી છે આઝાદી બાદ પ્રથમ વખત બસની સુવિધા મળી છે પ્રથમ વખત સરકારી બસ મળતા સ્થાનિકોમાં ખુશી છવાઈ ગામ લોકોએ વાંચતે ગાજતે બસનું સ્વાગત કર્યું સ્થાનિકોએ બસમાં બેસી અને મુસાફરી કરી વડોદરામાં મંડપ ઊભા કરી મરી મસાલાનો ધંધો કરતા વેપારીઓ પર પાલિકાએ સપાટો બોલાવ્યો છે શહેરના કારેલીબાગ મુક્તાનંદ સર્કલ નજીક લાયસન્સ વગર મંડપ બાંધી લાયસન્સ વગર મરી મસાલાનું વેચાણ કરતા હતા જોકે સંચાલકે ફૂડ સેફ્ટી સર્ટિફિકેટ માટે અગાઉ અરજી કરી હતી પરંતુ તેને નામંજૂર કરાઈ હતી લાઇસન્સ બાબતે જ ઇન્સ્પેક્શન કરવા આવેલા છીએ આ સદર જે વેપારી છે તેઓ દ્વારા માર્ચ મહિનામાં અરજી કરવામાં આવેલ છે પરંતુ દસ્તાવેજી પુરાવા પૂરતા ન હોવાના કારણે તેમની અરજી પરત મોકલવામાં આવેલ જે ચેક વેપારીએ જ કરવાનું હોય છે પરંતુ તેઓ દ્વારા ન કરવામાં આવેલું હોય એઓની અરજી હાલમાં રિજેક્ટ કરવામાં આવેલી હોવાથી અત્યારે એમનો બિઝનેસ બંધ કરાવીએ છીએ તો સુરતના અઠવા વિસ્તારમાં મકાઈ પુલ પાસે યુવકની હત્યા કરાઈ અજાણ્યા ઇસમોએ યુવક પર લાકડાના ફટકાથી હુમલો કરી હત્યા નીપજાવી ઘટનાને અંજામ આપી હત્યારા ફરાર થઈ ગયા હતા અઠવા પોલીસ ઘટના સ્થળ પર પહોંચી હતી યુવકના મૃતદેહ પીએમ અર્થે ખસેડ્યા હતા પોલીસે સમગ્ર ઘટનાને લઈને તપાસ હાથ ધરી છે તો આ તરફ હવે વાત કરીએ મહાસંગ્રામની ચૂંટણી ભરતી મેળો યથાવત છે ગાંધીનગરમાં આજે વધુ સામાજિક આગેવાનો ભળ્યા છે અનુસૂચિત જાતિ સમાજના લોકોએ કેસરીઓ ધારણ કર્યો છે વિવિધ જિલ્લાના સમાજના આગેવાનોએ પ્રદેશ પ્રમુખ આર ખેસ કર્યો ભારતીય અધિમ મહાસંઘના અને વિરાટ દેવી પૂજક સંઘના પ્રમુખ રૂપસીભાઈ ભારભીડીયા સહિતના થી વધુ સમર્થકો વિધિવત રીતે ભાજપમાં જોડાયા કાર્યક્રમમાં સંબોધન દરમિયાન સીઆર આર સેમ પિત્રોડાના વારસાઈ ટેક્સ વાળા નિવેદન પર આકરા પ્રહાર કર્યા પાટીલે કહ્યું કે રાજીવ ગાંધી હોય કે રાહુલ ગાંધી કે મનમોહન કોંગ્રેસની મથરાવટી જ મેલી છે તેવું પાટીલે નિવેદન આપ્યું અને અનુસૂચિત સમાજના અમુક લોકો ભાજપમાં ભળ્યા છે ગાંધીનગરથી આ દ્રશ્યો છે કે જ્યાં ચૂંટણી પહેલા ભાજપમાં હજુ પણ ભારતીય યથાવત છે કુંભાણી વિવાદમાં ખોટી સહીનો મુદ્દો ભાજપ જ્યારે રાજ્ય ચૂંટણી પંચે રિપોર્ટ દિલ્હી મોકલ્યો છે દિલ્હી ચૂંટણી પંચને આ રિપોર્ટ મોકલાયો છે જૂનો સાબિત થાય જો ગુનો સાબિત થાય છે તો ત્રણ વર્ષની સજાની જોગવાઈ છે રાજ્ય ચૂંટણી પંચે રિપોર્ટ હવે દિલ્હી મોકલ્યો છે દિલ્હી ચૂંટણી પંચને આ રિપોર્ટ મોકલવામાં આવ્યો છે જો ગુનો સાબિત થાય તો ત્રણ વર્ષની સજાની જોગવાઈ છે સુરતી મહત્વના સમાચાર સુરત કોંગ્રેસના ઉમેદવાર નિલેશ કુંભાણી ફોર્મ રદ થવા બાબલે વધુ એક નવો વળાંક આવ્યો છે નિલેશ કુંભાણીના ટેકેદારે જે કોંગ્રેસના કાર્યકર્તાઓની હાજરીમાં ફોર્મમાં સહી કરી હતી તે સાક્ષીઓ મીડિયા સામે આવ્યા છે અને ન્યાયની માંગ કરી છે કોંગ્રેસ કાર્યકરે ટેકેદારની સહીની અફસલ તપાસ કરવાની માંગ કરી છે સાક્ષીઓનો દાવો છે કે તેમની હાજરીમાં જ કુંભાણીના ટેકેદારોએ ઉમેદવારી પત્રમાં સહી કરી હતી સાક્ષીઓએ ચૂંટણી પંચ સામે પણ આક્ષેપ કર્યો છે ચૂંટણી પંચે સાક્ષીઓની એફિડેવિટ રદ કરી એક તરફી કાર્યવાહી કરી હોવાનો આરોપ લગાવ્યો છે એ લોકો બી ઉત્સાહિતથી ભરતા હતા એટલે અમારી નજર સામે એ લોકોને અમે જોયેલા હતા અને અમે બી ત્યાં ગયેલા હતા કે ફોર્મ ભરવાની પ્રોસેસ કઈ રીતની હોય છે એટલે અમે બી ઉત્સાહિત હતા અને એ બધા કુશળથી જ ભરતા હતા અને અમારી નજર સામે જ એ લોકોના ફોર્મ ભરાણાને સાઈન કરી એટલે અમે નેક્સ્ટ દિવસે તો અમે એફિડેવિટ કરાવી અને તરત રજૂ કરી દીધી પણ અમારી એફિડેવિટ જે હતી એક્સેપ્ટ કરી નથી જ્યારે અમારી એફિડેવીટ ત્યાં પડી આ લોકોની એ ચૂંટણી પંચની મર્યાદામાં હતી એની બહાર નહોતી એટલે સૌથી પહેલા ચૂંટણી પંચ સામે એટલા માટે આંગળી ચિંતા રહી છે કે ચૂંટણી પંચે એમની એફએસએલમાં મોકલવી જોઈએ નિલેશ કુંભાણીની ઓફિસે આ ફોર્મ ભરાણા ત્યારે અમે સાક્ષીતા એવું એફિડેવિટ આ લોકો આપતા હોય તો નિલેશ કંપાણીની ઓફિસે પણ કેમેરા લાગેલા હતા તો એમને સીસીટીવી ફૂટેજ પણ મંગાવવું જોઈએ પણ એ નહીં મંગાવી અને ચૂંટણી પંચે એક તરફી નિર્ણય આપી દીધો એટલે ચૂંટણી પંચ પણ ક્યાંક ને ક્યાંક આમાં સામેલ છે સુરતની વાત સુરતના કોંગ્રેસના એક સમયના ઉમેદવાર અને હાલ ગાયબ નિલેશ કુંભાણી અંગે સૌથી મોટા સમાચાર સામે આવ્યા છે ખુદ કુંભાણીના પત્નીએ નિલેશ કુમાણીનું લોકેશન બતાવ્યું છે કુંભાણીના પત્ની ચાર દિવસ બાદ તેના નિવાસ પહોંચ્યા કુંભાણીના પત્નીનો મોટો દાવો છે કુંભાણી પરિવાર સાથે સંપર્કમાં છે ફોર્મ રદ થાય તો લોકો સાથે નહીં પરિવાર સાથે સંપર્કમાં છે કોંગ્રેસ કાર્યકરો પર કુંભાણીના પત્નીનો મોટો આક્ષેપ છે કેટલાક કાર્યકરો કુંભાણીને બદનામ કરવાનું કામ કરેલ છે

લોકો તો કોઈ બી વાતો કરે પણ શું નિલેશ કુંભાણી પોતે કીધું છે કે હું બીજેપી માં જોડાઈ રહ્યો છું એ તો બીજેપી નું પોતાનું જ કારનામું હોય જે પક્ષના ના અંદરના કાર્યકરો હોય એ પણ ખુદ ગેરમાર્ગે દોડવાનું કામ કરી નિલેશ નું નામ ખરાબ કરવા જઈ રહ્યા છે એ તો પોતે જ જેમની આ ફોર્મ રદ થયું છે એમની કાર્યવાહી કરવા માટે અમદાવાદ ગયેલા છે કોઈ ચિંતા નથી અમુક નું આવે અને નિલેશ નું નામ બદનામ કરી જયા છે અત્યારે એમને જ્યારે વોટ માંગવાનો હતો ત્યારે પક્ષ તરફથી વોટ માંગવા એ કાર્યકર્તાઓ કોઈ આગળ નતા આવ્યા પણ અત્યારે જ્યારે ઉમેદવારને ખુદ એની જરૂર છે કે કઈ રીતે આ રદ થયું છે ફોર્મ તો આપણે ઉમેદવારની સાથે રહીને બધી કમિશનર ઓફિસમાં અને જે કલેક્ટર ઓફિસ હતી ત્યાં તેમને જવું જોઈએ એને બદલે ત્યાં કોઈ સાથે ન રહ્યા અને અત્યારે અહીંયા આવીને ઘરે આવીને પરિવારને બદનામ કરે છે અને ખોટે ખોટું નિરેશ કુંભાણીનું નામ જ ખરાબ કરવાનું એ લોકોની સાથે થોડા સંપર્કમાં રહેવા રહેવાના હોય જે વ્યક્તિનું ઉમેદવારી પત્ર રદ થયું હોય એમની ઇન્કવાયરી કરવામાં એમાં બીજી હોય એ લોકો સાથે ન હોય અને પરિવાર સાથે તો કાલ સુધી સંપર્કમાં જ હતા કાલ સવારે અહીંયાથી અમદાવાદ જવા રવાના થયા ત્યાં ત્યાં સુધી એ ઘરેથી કઈ જ ગયા છે તો સુરતમાં નિરેશ કુંભાણી વોન્ટેડના બેનરો લાગ્યા છે પૂર્વ કોર્પોરેટર એ આ બેનર લગાવ્યા લોકશાહી છે છે લોકશાહીનો હત્યારો ગદાર હોવાનું આ લખાણ લખાયું છે સુરતમાં આવા બેનરો લગાવવામાં આવ્યા છે કુંભાણીના ફોટા પર લગાવવામાં લગાવવામાં આવ્યું છે છે સુરતમાં આ રીતે ફૂટા આવ્યા કે પત્નીએ કઈક અલગ જ દાવો કર્યો છે પૂર્વ કોર્પોરેટરે આ બેનર લગાવ્યું હોય તેવું હાલ સામે આવ્યું છે લોકશાહીનો હત્યારો ગદ્દાર હોવાનું લખાણ સુરતમાં લખાયું છે અને સુરતમાં આ પ્રમાણેના બેનરો લગાવવામાં આવ્યા છે ચૂંટણીનો જંગ જામ્યો છે અને ઉમેદવારો પ્રચારમાં વ્યસ્ત છે એડી ચૂંટણીનું જોર પણ લગાવી રહ્યા છે ત્યારે વડોદરામાં ભાજપ ઉમેદવારનો વિડીયો વાયરલ થયો છે જેમાં ઉમેદવાર હેમાંક જોશી ગરબે ગુમતા નજરે પડ્યા શહેરના ફાર્મા રોડ સ્થિત એક ધાર્મિક કાર્યક્રમમાં તેઓ ગરબાના તાલે ઝુમ્યા ઉમેદવારની સાથે કોર્પોરેટર ઉમંગ બ્રહ્મભટ પણ ગરબે ગુમતા નજરે ચડ્યા આ તરફ કોંગ્રેસ ઉમેદવાર પ્રચારમાં કાર્યકરો ઢોલના તાલે ઝૂમ્યા છે સુરેન્દ્રનગરના ધ્રાંગધ્રામાં કોંગ્રેસ ઉમેદવાર ઋત્વીજ મકવાણાનો પ્રચાર ચાલી રહ્યો હતો અને તે સમયે કાર્યકરો ઉત્સાહમાં ઝૂમી ઉઠ્યા હતા કેટલાક કાર્યકરોએ ઢોલી પર ચલણી નોટો ઉડાવી ઢોલના તાલે ઝૂમ્યા હતા સાત મેના રોજ ગુજરાતમાં યોજાવાની છે લોકસભાની ચૂંટણી અને આ ચૂંટણીમાં વધુમાં વધુ મતદાન થાય તે માટે ચૂંટણી પંચ દ્વારા વિવિધ પ્રયાસો હાથ ધરવામાં આવી રહ્યા છે ત્યારે પંચમહાલ જિલ્લાના કલેક્ટરે જિલ્લામાં રેકોર્ડ બ્રેક મતદાન થાય તે માટે પહેલ કરી છે કલેક્ટરે જિલ્લાના વિવિધ વેપારીઓ સાથે બેઠક કરી હતી અને વેપારીઓને સાત તારીખે મતદાનના દિવસે મતદારોને ડિસ્કાઉન્ટ આપવા માટે અપીલ કરી હતી કલેક્ટરના નિર્ણયને વેપારી એસોસિએશને આવકાર્યો છે અને મતદાનના દિવસે સાત ટકા ડિસ્કાઉન્ટની જાહેરાત કરી છે જે લોકો મતદાન કરી આવશે અને મતદાનની નિશાની બતાવશે તેને ખરીદી પર સાત ટકા ડિસ્કાઉન્ટ મળશે જે જ્વેલરી જે હતા હતા એ એ લોકોએ ડિસ્કાઉન્ટ આપ્યું છે એમની ઘડાઈ ઉપર અને જ્યાં સુધી હાથ ઉપર નિશાન રહે ત્યાં સુધી આવશે ત્યાં સુધી એ લોકોને સાત ટકા ડિસ્કાઉન્ટ આપવાનું નક્કી કર્યું છે અલગ અલગ વેપારી એસોસિએશન્સને આપણે અપીલ કરી હતી કે સાતમી તારીખે જ્યારે મતદાનનો દિવસ છે ત્યારે એને ત્યાં જે મતદાન કરીને નાગરિકો આવે એને અવસર ડિસ્કાઉન્ટ તરીકે સાત ટકા ડિસ્કાઉન્ટ આ લોકો આપે ફૂડ અને હોટલ એસોસિએશન સાથે સંકળાયેલા હોવાથી દરેક વસ્તુની ખરીદી પર સાત ટકા ડિસ્કાઉન્ટ જાહેર કરેલું છે જે કલેક્ટર શ્રી દ્વારા અમને જણાવવામાં આવેલું અને અમે એમના નિર્ણયને સમર્થન આપ્યું છે અને તેના સિવાય પણ અન્ય આપણે એસોસિએશનોએ પણ એમાં સમર્થન આપેલું છે તો ગુજરાતમાં લોકશાહીનું પર્વ શરૂ થઈ ગયું છે આપને જણાવી દઈએ અને આપને જાણીને નવાય લાગશે કે આજથી વૃદ્ધો એટલે કે સો વર્ષથી ઉપરના મતદારો માટે પોસ્ટલ મતદાન શરૂ છે લોકસભા પર મતદારો માટે પોસ્ટલ બેલેટથી મતદાન શરૂ છે મહુવાના ગામે એકસો બે વર્ષના વૃદ્ધાએ મતદાન કર્યું હતું એકસો બે વાલીબેન પરિવાર સાથે રાખી મતદાન કર્યું સાથે બે વડાની છે બા મારા મધર છે અને એ એકસો બે વર્ષની ઉંમરે મતદાન કર્યું છે તો બધા જ આ ગવર્મેન્ટે આપણને સુવિધા આપી છે ક્લબ પ્લાનિંગ માટે અને ઉંમરવાળા માટે તો બધાએ મતદાન વૃદ્ધાએ પોસ્ટલ બેલેટથી મતદાન કર્યું છે બારડોલીમાં શતાયુ વૃદ્ધો માટે મતદાન શરૂ થયું છે એકસો બે વર્ષના આ બાદ છે અને જેઓએ મતદાન કર્યું છે એકસો બે વર્ષના વૃદ્ધાએ મતદાન કર્યું છે અને લોકોને પણ એક પ્રેરણા આપી છે તો હાલ સમાચારોમાં સમય થયો છે વિરામનો નજર કરીએ ટોપ થ્રી હેડલાઇન્સ પર પેપર લીગ મામલે સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં એવીપીનો વિરોધ કુલપતિની ચેમ્બરનો કર્યો ઘેરાવ સુરતમાં નિલેશ ઘરે બંદોબસ્ત દિવસ બાદ પત્ની ઘરે પરત ફર્યા સાળંગપુર સુધી શરૂ થશે ડેલી હેલિકોપ્ટર રાઇડ સાળંગપુરમાં બનાવાયા બે હેલીપેડ બનાવવામાં આવ્યા ત્રીસ હજાર ચૂકવવું પડશે ભાડું મુદ્દાઓ કયા રહેશે ચૂંટણી માટે કે હવે આગામી ચૂંટણી હું નહીં લડું ફરી પાછું ચૂંટણી લડવાનું મન કઈ રીતે બનાવ્યું કઈ રીતે તમે એને પહોંચ્યો હશો ચાર સાહેબ ટવેન્ટી ફાઇવ યર્સ ઓફ ઇગ્નાઇટિંગ સક્સેસ

પ્રજાની અંદર મીડિયાની સુરખીઓમાં રહેવા માટે કોંગ્રેસના ગુજરાતના પ્રમુખ આ પ્રમાણેની ભ્રામક વાતો ફેલાવી રહ્યા છે અને પોતાના જમાનાની વાતો પોતે કરેલા ક્રિમિનલ જે કાર્યો હોય કોંગ્રેસના એ કોંગ્રેસના ક્રિમિનલ કાર્યો એમને યાદ આવે છે પાંચ પંદર એફઆઈઆર થાય ને તો બાપુ તૈયારી રાખજો એમાં આપણે કાંઈ ગુનો દવાનું નથી અને એવા પોલીસવાળા ગામમાં આવીને કોઈ દાટી આપતા હોય ને તો એમને કહેજો તેજાબી પ્રહાર કર્યા ભાજપ અને પોલીસ ઉપર આકરા પ્રહારો કરીને પોલીસની કામગીરી ઉપર સવાલો ઉઠાવ્યા પોલીસ ગર્ભિત ધમકી પણ આપી હતી ગેનીબેન ઠાકોરે આડકતરીતે શંકર ચૌધરી પર પ્રહાર કરતા કહ્યું કે જિલ્લાના અનેક નેતાઓને કામ કરતા જોયા છે એમને હાલ જે સહકારી માળખું ચાલે છે એવું નથી ચલાવ્યું વર્તમાન માળખામાં ભાજપને એક વ્યક્તિનો અડ્ડો બની ગયો છે ગેનીબેન ઠાકોરે ફરીથી પોલીસને ગર્ભિત ધમકી આપતા કહ્યું કે પોલીસ કોંગ્રેસના આગેવાનોના નંબરો લેવા લોકોને ફોન કરી દે છે જેના ઉપર પોલીસના ફોન આવે એ નંબરો રાખજો હું પોલીસને કહું છું કે તમારું કામ કાયદો અને વ્યવસ્થા જાળવવાનું છે નિષ્પક્ષ ચૂંટણી કરાવવાનું છે તમારી સામે કોઈ ફરિયાદ કરે તો તેની સામે એક્શન શું લેવા એ તમારી જવાબદારી છે કોઈ કોંગ્રેસના ફોન લઈને કલેક્શન કરવાની અને ધાક ધમકી આપવાની જરૂર તમારે નથી વધુમાં ગેની કહ્યું કે અમે ગાંધી વિચારધારાવાળા છીએ કાયદાનું સન્માન આપીએ છીએ તો પણ તમે કાયદાનું ભંગ કરીને કોઈને દબાવવાનો પ્રયાસ કરશો તો તમે જેવા છો એવા અમને થતા વાર નહીં લાગે અમરેલી કોંગ્રેસના ઉમેદવાર જેની ઠુંબર ના મધ્યસ્થ ચૂંટણી કાર્યાલય ને ખુલ્લું મુકાયું જેમાં કોંગ્રેસ અને આપના આગેવાનો અને કાર્યકરો મોટી સંખ્યામાં હાજર રહ્યા ગારીયાધાર ના ધારાસભ્ય સુધીર વાઘાણી મહુવાના કનુ કલસરિયા વીરજી ઠુંબર પ્રતાપ દુતા હાજર રહ્યા જેની ઠુંમરે કહ્યું કે આ વખતે અમરેલીમાં પરિવર્તન નું પવન ફૂકાશે તો કાર્યાલયના ઉદઘાટન સાથે અમરેલી જિલ્લા પ્રમુખ વિરોધીઓ પર ખૂબ વરસ્યા સુરતમાં દંગો કરનાર નિલેશ કુંભાણી અને રાહુલ ગાંધી સામે ટિપ્પણી કરનાર ભૂપત ભાયાણીને આડે આટ લીધા કુંભાણીને ખુલ્લી ચીમકી આપતા નિલેશ કુંભાણીને હું છેલ્લા શ્વાસ સુધી નહીં છોડું તેવું કહ્યું નિલેશ કુંભાણીને ગદ્દાર ગણાવ્યા તેમણે એટલે સુધી કહી દીધું કે હવે સુરતમાં કાં તો પ્રતાપ દુધાદ રહેશે કાં તો નિલેશ કુંભાણી રહેશે

નરેન્દ્ર મોદી જૂનાગઢથી પ્રચાર પ્રવાસનો પ્રારંભ કરી શકે છે ઉપરાંત બનાસકાંઠા અને આણંદમાં સભા ગજવી શકે છે તો બીજા દિવસે સુરેન્દ્રનગર બનાસકાંઠા અને ભરૂચમાં સભાને સંબોધી શકે છે સાથે પ્રધાનમંત્રી વડોદરામાં રોડ શો કરી શકે છે પ્રધાનમંત્રી દક્ષિણ ગુજરાતની બેઠકો સિવાય કચ્છ સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતને આવરી લેશે જેમાં દરેક માટે અમિત શાહ ગુજરાતમાં આવશે સત્યાવીસમી દાહોદ અને પંચમહાલ સંયુક્ત સભા યોજશે જે બારડોલી ખાતે યોજાશે સાથે જ સૌરાષ્ટ્ર ઉત્તર ગુજરાત અને મધ્ય ગુજરાતમાં પણ અમિત શાહની સભાનું આયોજન કરાઈ રહ્યું છે આ ઉપરાંત ભાજપ પોતાના રાષ્ટ્રીય નેતાઓના પ્રચાર પ્રસાર તેજ કરવાનું પણ તકતો ગોઠવી રહ્યું છે અમદાવાદના રસ્તા ઉપર નેતાઓ માંગી રહ્યા છે મત અમદાવાદ પશ્ચિમ લોકસભા ભાજપ ઉમેદવાર દિનેશ મકવાણાએ પ્રચાર શરૂ કર્યો જનસંપર્ક યાત્રાના માધ્યમથી પ્રચાર શરૂ કર્યો જનસંપર્ક યાત્રા દરમિયાન ઠેર ઠેર સ્વાગત કરાયું પ્રચાર દરમિયાન દિનેશ મકવાણાએ દાવો કર્યો કે અમદાવાદ પશ્ચિમ બેઠક ભાજપ પાંચ લાખ મતથી વધુથી જીતી જશે ભાજપે આપેલા લક્ષ્યાંક કરતા વધુ જીતી જવાનો દાવો કરવામાં આવ્યો મકવાણાએ કહ્યું કે પીએમ મોદી ને ફરી પ્રધાનમંત્રી બનાવવા લોકો મતદાન કરશે તો આ તરફ કચ્છ લોકસભા બેઠક ઉમેદવાર વિનોદ ચાવડાએ મોરબી વિધાનસભા કાર્યાલયનું નું ઉદઘાટન કર્યું કાર્યાલયના ઉદ્ઘાટન ઉદઘાટન સાંસદ મોહન કુંડરિયા કેસે દેવસા વેલકમ વાત સુરતની સુરતમાં યુવક પર જીવલેણ હુમલો થયો ભૂપેન્દ્ર અલકરી પર છરીથી હુમલો થયો ઝઘડાની અદાવતમાં હુમલો થયો સામે આવ્યું છે ઝઘડાની બાબતમાં છરીથી હુમલો કર્યો જ્યારે યુવક હાલ સારવાર હેઠળ છે સુરતની આ ઘટના ભૂપેન્દ્ર અલકરી પર છરીથી હુમલો કરવામાં આવ્યો જેસ્તનના વીરપુરમાં થયેલી મારામારીમાં યુવકનું મોત નીપજ્યું છે સપ્તાહ પહેલા થયેલી મારામારીમાં જીતુભાઈ ગોહિલ ઘાલ થયા હતા જેમનું ભાવનગરમાં સારવાર દરમિયાન મોત નીપજ્યું છે જૂની અદાવતમાં મારામારી થઈ હોવાનું પ્રાથમિક તપાસમાં સામે આવ્યું છે યુવકનું મોત થતાં પોલીસે હત્યાની કલમ ઉમેરી આગળની કાર્યવાહી હાથ ધરી છે વાત રાજકોટની રાજકોટમાં સૌરાષ્ટ્ર યુનિવર્સિટીમાં પેપર લીક મામલે યુનિવર્સિટી ખાતે એબીવીપીનો વિરોધ પેપર લીક મુદ્દે કાર્યવાહી ના થતા વિરોધ થયો પેપર લીકની તપાસ માટે કમિટી કુલપતિની ચેમ્બરનો ઘેરાવ કર્યો અને જે કમિટી બનાવવામાં આવી છે ત્યારે એ ચેમ્બરનો ઘેરાવ કરવામાં આવ્યો વીસી ચેમ્બરની બહાર એબીવીપીના કાર્યકરો દ્વારા નાટક કરવામાં આવ્યું એબીવીપીના કાર્યકરોએ નાટક કર્યું હતું વીસીએ સેમેસ્ટર ચાર નું પેપર લીક થયું હતું તેના જ મામલે એબીવીપી દ્વારા હાલ અત્યારે વિરોધ નોંધાવવામાં આવી રહ્યો છે એબીવીપી ના કાર્યકર્તાઓ દ્વારા વીસી ચેમ્બર નો ઘેરાવ કરવામાં આવ્યો છે તો સાથો સાથ ઉગ્ર સૂત્રોચ્યાર પણ કરવામાં આવી રહ્યા છે એબીવીપી ના કાર્યકર્તાઓ તેમજ હોદ્દેદારો આપણી સાથે છે શું કહેશો કયા પ્રકારનો વિરોધ અને શા માટે વિરોધ ઓગણીસ ચાર બે હજાર ચોવીસ ના રોજ જે બીસીએસુ ફોર નું પેપર લીક થયું હતું જેને લઈને વીસ તારીખના રોજ અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ દ્વારા આવેદનપત્ર આપવામાં આવ્યું હતું અને યુનિવર્સિટી પ્રશાસન દ્વારા અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ મૌખિક બાગેદારી આપવામાં આવી હતી કે પાંચ દિવસની અંદર આના વિરુદ્ધ નિર્ણય લેવામાં આવે છે જાણે યુનિવર્સિટી પ્રશાસન પેપર લીક કૌભાંડના કૌભાંડિયા સામે નતમસ્તક હોય અને વિદ્યાર્થીઓ હિતમાં નિર્ણય ના લઈ શકતા હોય તેવું લાગી રહ્યું છે આજે પાંચ દિવસનો સમય વીતી ગયો છે અને હજી આના વિરુદ્ધ પોલીસ એફઆઈઆર પણ દાખલ થઈ નથી તેને લઈને અખિલ ભારતીય વિદ્યાર્થી પરિષદ આજે ફરીથી જવાબ માંગવા માટે આવ્યું છે અને જ્યાં સુધી જવાબ નહીં મળે ત્યાં સુધી ઉગ્રતી હતી આંદોલન ચાલુ રહેશે શું કેશો હજુ સુધી તમને અંદર જેવા દેવામાં નથી આવ્યા પોલીસ પણ આગળ કરવામાં આવી છે શું કેશો જયારે જયારે જવાબ માંગવામાં આવે ત્યારે વીસી મેડમ હોતા નથી જયારે જયારે વિદ્યાર્થી વિદ્યાર્થી પરિષદ જવાબ લેવા આવે ત્યારે પોલીસ પ્રશાસન ને આગળ કરી દેવામાં આવે છે અમે વિદ્યાર્થી છીએ વિદ્યાર્થીઓને વીસી ચેમ્બરમાં જવાનો પૂરેપૂરો હક છે પણ વિદ્યાર્થીઓને અંદર જવા દેવામાં આવતું નથી